જય ભીમ, જય સંવિધાન, નમો બુધાય. મિત્રો, હું છું સામાજિક કાર્યકર જિજ્ઞેશભાઈ જીવાભાઈ રાઠોડ, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મિત્રો, અત્યારે તમે જુઓ મારા પાછળ, આ તમે મારી પાછળ તમે જે જોઈ શકો છો તે સમસાનનો ગેટ છે અને વચ્ચે આ સબસ્ટેશન છે. તમે જુઓ, આ વચ્ચે સબસ્ટેશન છે. એમાં એવું છે, કારણ કે આ જે અનુસૂચિત જાતિનો જે સમસાનનો ગેટ અને જે આ રોડ આરસીસીનો છે અને સમસાનમાં જવા માટેનો રસ્તો છે અને રોડ ઉપર જે વચ્ચોવચ તમે અત્યારે જોઈ શકો છો આ સબસ્ટેશન છે. હવે આ સબસ્ટેશનમાં અવારનવાર આમાં ગાયો, ભેંસો, કૂતરા ઘણા બધા આમાં સોટી જાય છે, બરાબર? એટલે કીધું આજે આપણે વિડીયો ઉતારી લેવી અને જે જસદણ તાલુકાના જે આપણું પીજીવીસીએલ છે ત્યાં પણ એક આપણે ગ્રામ પંચાયતમાંથી લેટર પેડમાંથી લખી અને આપણે પીજીવીસીએલમાં દઈ દેવી, એટલે તાત્કાલિક ધોરણે આ એક બાજુ ખસી જાય, જેથી કરી કોઈ અહીંયા માણા ન સોટી જાય, કોઈ ગાયું, ભેંસું અને કોઈ બીજી જાનહાનિ ન થાય અને જે આ દલિત સ્મશાનનો જે રોડ છે આરસીસી રોડ, એ ખુલ્લો થઈ જાય, બરાબર? એટલે આપણા જે અનુસૂચિત જાતિના જે આગેવાન જે જયંતિભાઈ પરમાર છે, હવે જયંતિભાઈ, તમે આના વિશે જે આપણે અનુસૂચિત જાતિનો જે રોડ છે આરસીસીનો અને જવા માટેનો, બરોબર, આ તમે જોયું જાળી છે અને અહીંયા આ જે પીજી પીજીવીસીએલનું જે સબસ્ટેશન છે, હવે એના માટે તમે આ રસ્તા ઉપર છે એના માટે તમે બે શબ્દ જરાક શું કહીશો?
હા. હમ હમ એમાં એવું છે ભાઈ જિજ્ઞેશભાઈ રાઠોડ, એમાં વાત એમ છે કે આ જે પીજીવીસીએલનું જે આ જે સબસ્ટેશન રહ્યું ને, હવે એની અંદર આ ચોમાસાના કારણે ભેજથી ને શોર્ટ થાય છે, માણસો થાય છે અને ઢોર પણ આવી જાય છે અને કૂતરા પણ ત્યાં છોટી જાય છે.
આ બધું આવો. હમ હા હા હા
બે બે ત્રણ ગાવું આમાં ગુજરી ગઈ અને એક ભેંસ પણ આની અંદર મરી ગયેલી છે.
હા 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 બરોબર,
અને ખરેખર જો વહેલી તકે આ સબસ્ટેશન અહીંથી આમ ખસેડી અને જો એક બાજુની સાઈડમાં રાખી દે તો જેથી કરીને કે અમારા જે કોઈ માણસો ગુજરી ગયા હોય અને કદાચ એને ત્યાં જવાનું સમસાને થયું હોય તો અહીંયા અડચણ રૂપ બહુ થાય છે આ સબસ્ટેશન, એટલે જાનહાનિ ટળે એ માટે જો વહેલી તકે જો આ સબસ્ટેશન ફરી જાય તો અમારા ગ્રામજનો માટે બહુ સારી વાત કહેવાય.
ફરી જાય. હા હા અહીંથી જાતા હોય, નીકળતા હોય, હા હા, એટલે એટલે કોઈ જાનહાનિ ન થાય. હા હમ હમ
એટલે જિજ્ઞેશભાઈ જે કાંઈ તમે આ ઉતાર્યું છે તે પણ સારી વાત છે.
હા,
બને એટલી ઝડપથી આ સબસ્ટેશન વહેલી તકે ફરે તો એ સારી વાત છે.
જય ભીમ મિત્રો. હવે મિત્રો આ મેસેજ આપણે વધુમાં વધુ ગામની અંદર ફેલાવો, જેથી કરીને જે અનુસૂચિત જાતિનો જે આ રોડ છે અને જે વચમાં જે સબસ્ટેશન આવે છે, બરોબર, એ વહેલી તકે આપણે પીજીવીસીએલવાળાને આપણે વિનંતી કરવી અને જે ગ્રામ પંચાયતના લેટર પેડ માથે પણ આપણે આ આપણે બધું આપશું, એટલે જેથી કરી વહેલી તકે આ આનો નિકાલ થઈ જાય, એક બાજુ થઈ જાય એટલે અહીંયા કણે વહેલી તકે માણસો હાલી શકે અને ગાયું ભેંસ્યું સોટો ને. મિત્રો, વિડીયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાંથી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
જય ભારત, જય સંવિધાન.